પાંથાવાડા ખાતે આજે ચૌદમી જાન્યુઆરીના રોજ લોકો દ્વારા અહીંયા આજુબાજુ તમામ ગામોમાં, પાંથાવાડામાં તમામ જગ્યાએ ઉત્તરાયણનો પર્વ મનાવી રહ્યા છે. ત્યારે પાંથાવાડા ખાતે આવેલા લોકો સવારથી જ પોતાના ઘરની છત ઉપર તેમજ પોતાના ખેતરમાં કે જે જગ્યાએ રહેણાંક જગ્યા છે એવી તમામ જગ્યા ઉપર લોકો પોતે પતંગનો ઉત્સવ મનાવી રહ્યા છે અને તેઓ બજારની અંદર સવારથી જ આજે વહેલી સવારથી જ પાંથાવાડા ખાતેથી તમામ પ્રકારના લોકો જલેબી, ફાફડા જેવા નાસ્તો પણ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે અહીંયા બતાવીશ કે જે પતંગ રસિયાઓ છે એ તમામ દ્રશ્યો આપ સામે જોઈ શકો છો કે જે પ્રમાણે અહીંયા પતંગ રસિયાઓ પતંગ પણ ચડાવી રહ્યા છે અને સવારથી જ મોજ કરી રહ્યા છે અને દિવસભર પતંગ ચગાવવાનો ઉત્સવ પણ માણી રહ્યા છે. તો આપણે સીધી તેમની સાથે વાત કરીશું કે આજે સવારથી જ જે પતંગ ચગાવવામાં કેવી રીતે પ્રક્રિયા કરી રહ્યા છે, કેવી મજા આવી રહી છે, તે આપણે એમની સાથે ડાયરેક્ટ વાત કરીશું.
આજે અમને મકર સંક્રાંતિના દિવસે બહુ આનંદ આવ્યો. પતંગ બહુ ચગાઈ, જલેબી ફાફડા બહુ ખાધા અને ઉધિયું ખાધો, બહુ મજા આવી ગઈ બધા મિત્ર મંડળ સાથે. બોલો તકજી.
કેવી રહ્યા આપણે
સરસ મજા આવી ગઈ ઉત્તરાયણની. અમને ઉત્તરાયણ નિમિત્તે બાર મહિનાનો તહેવાર એવો અમે આનંદથી માણી રહ્યા છીએ કે એનો એકદમ આનંદથી.
હા હા, બોલો થોડા એ થોડા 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 થોડા.
જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ શકો છો, એસ્સાર પેટ્રોલ પંપ આરખી રોડ ઉપર આવેલા ખાતે તે પણ અહીંયા આજે રજા હોવા છતાં પણ પોતે પોતાના કાર્યરત ચાલુ છે, છતાં પણ ઉત્તરાયણની મોજ લઈ રહ્યા છે અને પતંગ રસિયાઓ પોતાને પતંગ ચગાવવા માટે કેટલા આનંદ ઉલ્લાસથી પોતે પતંગ ચગાવે તે આપ જાતે જ નિહાળી શકો છો અને અલગ અલગ પ્રકારે પોતે ખૂબ જ રસ ધરાવે છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે આપ કેમેરાના દ્રશ્યો કે સામે જે પતંગ પણ પોતે સૌથી વધારે પ્રમાણમાં ચગાવી રહ્યા છે અને પોતે ખૂબ ખુશી આજે તહેવાર બાબતે.